જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના એકદમ નાહીને તૈયાર થઈ ગયા છે. અહીંયા દિનેશભાઈ પણ તૈયાર થઈ રહ્યા છે, એને પણ હાલવાનું છે. તો ટાઈમ છે નહીં આપણી પાસે. શ્યામને કીધું હોય જલ્દી ફટાફટ ઉઠવાનું, એને પણ હેરાન કરી નાખ્યો હોય. અમે ફટાફટ પહોંચી જઈએ રેલવે સ્ટેશન, બાકી મુલાકાત ત્યાં કરી, બાકી બધું ત્યાં તમને કહીએ. બને રહેજો બ્લોગમાં. ચાલો, જય બજરંગબલી.
પંચાવન.
ભુજથી ચારસો પંચાવન,
હા, ત્યાંથી કેટલા પડતા હતા આપણે? પાંચસો ને ચારસો,
અંજારથી ચારસો હતા, ચારસો હતા અંજારથી.
ચારસો, હા, ચારસો ઉપર કઈ છે, ચારસો સત્તર કે અંદર.
હમ એ ઊભી આપણી ટ્રેન. આ તો અહીંયા જ ઊભી હોય, આવી નહીં દિલ્હીનો આ તો. હા ભાઈ, એટલી સવડી પડે અમને અંદર બેસીને તમને કહું. અમારા સ્વાગત માટે ભાઈ ફૂલડા પથરવામાં આવ્યા છે.
થોડાક લેટ થઈ ગયા બીજું.
થોડાક લેટ થઈ ગયા. ફૂલ માળા અને બધું હતું ગુલાબની.
કંટાળીને ભાગી, કંટાળીને ફૂલડા ઉડાડીને ભાગી ગયા. આવશે જરા વિચાર.
હવે તો ખબર પડે.
આવી ગયા ભાઈ જગદીશભાઈ ને અનિલભાઈ, આ બે જણા આવવાના હતા. હું તમને કહેતા ભૂલી ગયો, તમે બે સાવ ભૂલાઈ ગયા. તમે આયા તો યાદ આવી ગયા, બે અમારા ભેગા હાલવાના છે. એ અમારા ભેગા હાલે, અમે એના ભેગા નથી આવતા.
તો અમદાવાદ જોયું નથી, પહેલી વાર જાય છે આજે. તમારા જેવા અનુભવી વ્યક્તિ ભેગા જાય તો વાંધો ના.
આ બે ને હું આજે અમદાવાદ ફરાવીશ. કઈ જોયું હોય નહીં બે ભાઈ ઘરથી બહાર.
રિક્ષાનું ભાડું કેટલું થાય તો ખબર હે ને તમારે?
એ જે થાય તમને દઈ દેજો, તમે અત્યારે દઈ દેજો.
એડવાન્સમાં દઈ દો અત્યારે.
ના ના, એમ નહીં, તમે દઈ દેજો, પછી હિસાબ કરી લેજો આપણે.
આવડા મોટા છે આ બે ભાઈ, કઈ નીકળ્યા હે નહીં, તો આ વખતે હું એમને અમદાવાદ ફરાવા લઈ જાઉં છું.
રિક્ષા વાળા બહુ મોંઘા હે. ટ્રેનની ટિકિટ તો લઈ આવ્યા ને એમાં
તારો જન્મ એટલે મુંબઈ અમદાવાદ થયો હશે ને?
આનો ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં થયો છે.
મુંબઈમાં. અને થોડાક દિવસમાં પછી આ લોકો મુંબઈ નથી જોયું એટલે મુંબઈ પણ લઈ જાય.
મુંબઈ નથી જોયું, સુરત નથી જોયું.
આ આ બાળક બહુ ડાયો હે, આ થોડોક તોફાની હે.
કોઈ ને એટલે તોફાની.
ના નન કહે ને તોફાની.
બરાબર.
ચાંદલોડિયા પહોંચી આવ્યા હતા ભાઈ. હવે આપણે સ્પેશિયલ આયા છે એના માટે અહીંયા અનિલભાઈ અહીંયા
આપણે અમદાવાદ ગાંધીનગર ફેર છે, કપડા ગાંધીનગર.
ગાંધીનગર. અચ્છા, ગાંધીનગર ફેર. અને ફેરમાં કઈ ટાઈપનું હોય?
ત્યાં બધા સ્ટોલ રાખ્યા હોય વેપારીએ, તો ત્યાં આપણે નવા નવા વેપારી જોવા મળે, નવી વેરાયટી પણ જોવા મળે.
બધી જે નવી નવી હા બ્રાન્ડો અલગ અલગ હોય, એ બધા સ્ટોલ રાખેલા હોય ત્યાં. ત્યાં આપણે બધે જોવા જવાનું હોય, નવી નવી પાર્ટી મળે, કોઈ બ્રાન્ડ જોઈ ન હોય જોવા મળે.
સવારના અમે તમને લઈ ગયા હતા, હવે તમે અમને
બાકી આ બેને કાંઈ ખબર પડતી નથી, એટલે આ બેને પણ અમે બે સાથે લઈ આવ્યા.
તો નક્કી કરી લે, ખબર કે નથી પડતી.
તમે બેને ખબર નથી પડતી, અમે બેને શિકાર ખબર પડતી હતી, તો આ બેને અમે સાથે લઈ આવ્યા.
અને વિજયભાઈને ઘણી વિજયભાઈને ઘણી ખબર પડે છે, એટલે ભુજમાં ત્રીજી દુકાન પણ ઓપનિંગ થઈ છે, બે દિવસ થયા છે, તો તમે વિઝિટ જરૂર કરજો ભુજમાં.
યસ, હા,
નામ જે હોય એ કહી દો,
Google the fashion gallery three.
એટલે એ જ નામ રાખવાનું ત્રીજી દુકાનનું.
હા હા, ઈ જોઈએ ને, ઈ જ છે ને ભાઈ નામ ઈ.
આ બે ભાઈ એ ભાઈ ભુજ મેં દુકાન કરીને આમાં દુકાન આયા નથી, બે માંથી એકે.
આમંત્રણ ક્યારે દીધું નથી દુકાને આવીને, અને ખાલી વોટ્સઅપમાં.
ખોલ તો વોટ્સઅપ,
આના હમ કરતો કેમેરો
ખોલ તો વોટ્સઅપ.
બોલો તો.
આપણે આ ગામના નથી.
ફાઇનલી ગાઈસ સ્ટેશન આવી ગયા છીએ, સાબરમતી છે ને, સાબરમતી સ્ટેશને પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી કોઈક અનિલભાઈના ભાઈબંધ આવે એની સાથે જવાનું છે આપણે ગાંધીનગર. તો ફેર તમને દેખાડું. હું તો ગયો નથી ભાઈ એક વખત ફેરમાં. વેપારીને કોકને કહીને ફેરમાં તો શું કરવા બેઠો હોય, લગભગ સુધીને વેપારી ફેરમાં ગયા જ હશે. તમે ગયા?
ત્રીજી વાર
હું એક લોતો એવો હોઈશ ભાઈ દુકાન વાળો કે ફેરમાં નહીં ગયો, બાકી બધા જતા. હમણાં મુંબઈ હતું મોટું ફેર, એમાં લગભગ સુધી ના ને બધા ગયા છે, પણ આપણે ત્યાં ના પહોંચે, ધંધામાં ધ્યાન નથી આપણું. તો અત્યારે પહોંચી આવી સાબરમતી રેલવે સ્ટેશન, અહીંયાથી જાશું ગાંધીનગર.
Stay a moment. All my walls are falling, and my heart is beating loud until I hit the ground.
અહીંયાનું ફેમસ છે આ ભાઈ. નાસ્તો કરવા આવી ગયા હતા અમે. ભૂખ તો લાગે, નાસ્તો તો કરવો પડે. પેલા નાસ્તો, પેલે પેટ પૂજા ને પછી કામ કરવાનું હોય.
સ્વીટ.
અહીંયાનું ફેમસ છે ભાઈ આ.
હવે હવે બતાવી દે.
When you're leaving, can't escape.
આવી ગયા હતા ભાઈ. જગદીશભાઈ અંદર ધરવાની કોશિશ કરતા હતા, પણ રજીસ્ટ્રેશન કરાવેલું હતું નહીં. ઓલો હે ને હાથમાં એક પટ્ટો દેશે આપણે, પછી જ અંદર આવવા દેશે. પબ્લિક અત્યારે અહીંયા ઘણી બધી જોઈ બાજુ અંદર બધું હોવ નવું
બાકાજી કે ફૂલ બાકા.
મારી રાઈડિંગ.
ઇન્ડિયા. મારું નામ નેમ જગદીશ વેડા.
બાંધ તો
તારો હાથે ઓપો.
બેલ્ટ બાંધી પછી અંદર જવા મળે. ત્રણસો રૂપિયાનો પાસ છે,
એ સારું થયું આપણે.
ત્રણસો રૂપિયા ભર્યા. શું સારું થયું?
કેટલા ભર્યા? ત્રણસો, દોઢસો, દોઢસો.
હા,
આ ચોપડા મફતમાં જરા ચોપડા ગયા હાચા.
ના લીએ હે તમે.
વજન શું કરો ઉપર?
આને શું કરવું?
ના ના, આના અંદર ખબર પડે નાઇટ ડ્રેસ ની પાર્ટી કઈ છે, કોન્ટેક્ટ મળે આમાં.
હા ને.
ખરો ને બધું પતાવી આયા ભાઈ. જોઈએ બધું અંદર કામકાજ મળી, સારી સારી ચાર પાંચ પાર્ટી મળી, એનાથી કામ કરશું આપણે. થાકી ગયા હતા, થોડું થોડું કરીને કેટલા સ્ટોલ ભરી આવ્યા અમે, હાલી હાલીને થાકી ગયા. મસ્ત મજાની ચા પી. તમે ખાલી આ ગાંધીનગરનું હોય ને નેચર જેવું, એકદમ ગ્રીન ગ્રીન છે બધું,
ગ્રીન સિટી ગાંધીનગર, જ્યાં જો ત્યાં હરિયાળી હરિયાળી.
હરિયાળી જ છે. મજા આવે અહીંયા રહેવાની. ગાંધીનગરમાં ફ્લેટ લેવું પડે એવું લાગે છે મને. ચા પી લઈ યાર, ફ્લેટનું કાંઈક.
ગૂગલ આઠ દસ ગૂગલ ખુલી જાય ને પછી કાંઈક વિચારી.
હા, ગૂગલ એક અહીંયા હોલ નાખી. ભાઈ ફેરમાં આવ્યા હતા ને તો અમને એક સેલિબ્રિટી મળી ગયા ભાઈ, આપણા સચિનભાઈ.
સારું ભાઈ,
પેલા હું લિપસિંગ વાળા વિડીયો બનાવતો ને તો અહીંયા આ ભાઈને એને ડાયલોગ કોપી કરતો, મસ્ત એટીટ્યુડ વાળા.
એ તો રવા દો, મસ્તી તો કરો માં નાના માણાની યાર.
તમે જે ઓલું વોઇસ કરો વધારે વધી જાય ખબર, એકો રાખો કે શું રાખો એમાં?
માઇક કોકનું ઓપ્શન આવે કેપકટમાં,
અચ્છા, કેપ કટ કરો એમાં વીપીએન બીપીએન લાગુ કરતા હશો ને, એ કટાડા બધા એ મજૂરી આપણને પોસાય નહીં સમજ્યા.
હા, એમાં વીપીએન લગાવવું પડે. એ વાત આજે માણા રાખી લ્યો.
બાકી શું હાલે મજા?
મજા મજા.
માણા રાખવો પડશે હે કોઈ ધ્યાનમાં?
એને એક તમને કરો કોન્ટેક્ટ.
શું કામ થયું અહીંયા કે ખાલી ફરવા જાય હતા?
બસ ફરવા જ આવ્યા હતા.
તો હવે ભાઈ મારે એક સારો ફોટો પાડી દો અમારો.
પાકું ભાઈ. ભાઈ કેમ મજામાં ને?
મજા મજા ભાઈ.
મળીને આનંદ થયો તમને.
હજી તો કાકા ચોવીસ મિનિટ રહીને આવશે.
હમ
ચોવીસ મિનિટ
પચીસ હજાર વોલ્ટ ભાઈ આમાં હે ને આ પાઇપ, આ પાઇપને તમે અડો ને એટલે ખાખ થઈ જાવ, ખાખ.
બેસો બેસો અનિલભાઈ. બેન છપ્પન અહીંયા સચિવાલય જશે. ત્રણ ને પાંચે અહીં તમારે આમ જવાનું છે ને?
હમ
ત્રણ ને પાંચે સાબરમતી જવું.
તો તો બહુ ઓછી હવે આ સાઈડ બહુ ઓછી હલ્દી લાગે.
ત્રણ પાંચ.
હું આજે દસ દસ મિનિટ.
આ લાસ્ટ સાઈડ આવી ને આ બાજુ, પેલી બાજુ તો બપોરની બે ટ્રેન
અચ્છા,
ભાઈ, અમદાવાદના ફેરમાં તમે આવતા હોય ને તો ના આવજો.
એક નથી જતી. હા,
અમદાવાદના ફેરમાં કાંઈ કાઢી લેવાનું નથી. આના કરતાં મુંબઈ મુંબઈના ફેરમાં જાજો.
હેરાન થઈ ગયા સામેથી. હા, હેરાન થઈ ગયા ખાલી ખોટા હાલી હાલી.
જો કે ભાઈબંધે કીધું હતું પણ માન્યા નથી.
આ તો શોખ હતો આપણને, સમજો ગયા નતા. હું તો પેલા જ ના પાડતો, હું તો પેલા જ ના પાડતો આવા
જેને મેં ના પાડી હતી કાલે, પૂછા કર લે, ના પાડી હતી.
ફેરમાં કાંઈ ના
હે
ફેરેમાં ના જવાય.
અહીંયા કાંઈ ના હોય.
પણ આયા તો એ જાણો તો મળ્યું કે બીજી વાર ના હોય.
હા, એ બીજી વાર ના આવે.
હા, જાઓ એક વાર આવું જરૂરી છે.
અને આવતા વર્ષે આપણે મુંબઈ પણ જશું.
હા, મુંબઈ મુંબઈ તો જવાનું થાય, મુંબઈ તો મજા આવે.
ફેર યાર એક વસ્તુ બહુ સારી કીધી.
અને મુંબઈ જવાના જ હતા ને.
ઈ તો ઠીક, પણ આ ખોટું થઈ ગયું ભાઈ, એક લઈને દોડી આવો, શરમ નથી આવતી?
આ થેલી આ થેલીમાં આવી છે કે બીજી કોઈ જગ્યાએ જ નેડી? હજી છે ભાઈ.
ફ્રૂટી પીવી કાકા?
બીજું કાઢ
ચોકલેટ છે હજી.
લે લે, તમને ગરમી થતી હશે. આ લે લે, અરે લ્યો.
એ ચોકલેટ ભેગી કરી છે. શું છે પણ ખાવા પીવા
ખાવા ખાવા પીવા નથી કઈ? વ્યૂ હે ને બાકી એક નંબર. ગાંધીનગર તો ગાંધીનગર હે ભાઈ. ભાઈ
આને આ ટ્રેન આવે.
કે બે એને વાત નથી કાઢે.
આવી ગયા ભાઈ મેટ્રોમાં.
મજા આવ્યો.
હે
કેવી સોસાયટી છે? હમ અશોકમાં જશું સારું લાગે.
ફેરમાંથી આવી ગયા હતા ભાઈ પાછા થાકીને થોડીક શોપિંગ પણ કરી અને અત્યારે અમે આવી ગયા હતા સ્વામિનારાયણ મંદિરે જમવા માટે. હમ અહીંયાનું જમવાનું મળી જાય ને.
જો યુટ્યુબર વન મિલિયન તો એવું હે.
હમ અશોકમાં જોશું, સારું લાગે ગર્લ્સ. હું તો ક્યાં પીવું છું, બરોબર.
તો ફાઇનલી મિત્રો ડાયરેક્ટ સીધા આવી ગયા હતા ટ્રાવેલિંગ કરીને રૂમે, એટલે કે ઘરે, કારણ કે બહુ ભાઈ કંટાળી ગયા હતા, માથું પર દુખતું હતું અને ફૂલ કંટાળી ગયા હતા, એટલે જલ્દી જલ્દી નીકળીએ. તો બ્લોગ ન બન્યો રાત્રે, તો જલ્દી જલ્દી નીકળીએ અને ફાઇનલ પહોંચી ગયો છીએ. તો બસ હવે કાલથી પાછા દુકાને બેસવાનું ચાલુ. થોડાક દિવસમાં મુંબઈ પડી જવાનું છે. તો બસ આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા હોજો છે અને સબસ્ક્રાઈબ કરતા હો. જય શ્રી રામ.